થાય છે, જેનું નામ છે Aayushi makvana. એકવાર જોરદાર તાળીઓથી વધાવો આ લાડકડી દીકરીને.
જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. બોલો જય ગુરુદેવ. સૌરાષ્ટ્રનું આકાશ આજે અનેક સંતો ભક્તોના તારાઓથી ઝળહળે છે. સનાતન ધર્મની જ્યોતને ઝળહળતી રાખનાર એવો જ એક ઝળહળતો તારો એટલે કે સંત શ્રી કાળુબાપુ. આજે આપણે પરમ પૂજ્ય સંત શ્રી કાળુબાપુને વંદન કરીએ કે તેને સુરત શહેરની આંગણે કોઈ પણ જ્ઞાતિ જાતિનો ભેદભાવ રાખ્યા વિના તમામે તમામ જ્ઞાતિની દીકરીઓને એકાવન એકાવન દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી છે. અને એથી એ વિશેષ વાત તો એ છે કે આજના આ સુરત સમૂહ લગ્નનું આયોજન કરનાર સુરત સમૂહ લગ્ન સમિતિને આપણે લોકો જોરદાર તાલિયાના ગડગડાટથી વધાવીએ કે તેમને આટલા સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને તે લોકો વર્ષ પ્રતિ વર્ષ આવા જ સુંદર મજાના કાર્યો કરતા આવે છે. અને આપણે જ વિચારીએ કે આપણે એક દીકરીને વળાવી હોય ને તો એક વર્ષ પહેલાંથી તૈયારીઓ કરીએ છીએ, પરંતુ અહીંયા એક નહીં, બે નહીં, પાંચ નહીં, પરંતુ એકાવન એકાવન દીકરીઓની વિદાય થઈ રહી છે. એ સૌને ધન્યવાદ છે કે તે લોકો આવા ભગીરથ કાર્યો કરે છે. અને હું શ્રી રમેશભાઈ ચુડાસમા, જે લોક સાહિત્યકાર છે, તેના કંઠમાં મા સરસ્વતી માં બિરાજમાન છે, તેની પણ હું ખૂબ જ આભારી છું કે કે તેના થકી મને મારો વિચારો વ્યક્ત કરવાનો મને મોકો મળ્યો છે. અને હું બાળ વક્તા મકવાણા આયુષી બકુલભાઈ, પાસોદરા સુરતથી આપ સહુને હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરું છું. અને આપ સહુના સ્વાગત કરતા એક પંક્તિથી શરૂઆત કરીશ કે સ્નેહને જતન વડે વંદન કરું છું, કે સ્નેહને જતન વડે વંદન કરું છું, શબ્દને કાગળમાં મૂકીને તેને ચંદન કરું છું. બે શબ્દ મારા દિલના કહીને આપ સહુનું સ્વાગત કરું છું. જ્યારે આજે આપણે સૌ અહીંયા ઉપસ્થિત થયા છે ને, ત્યારે હું મારા પરિવારની દીકરીઓને દીકરીનું મહત્વ સમજાવવાની એક નાની એવી કોશિશ કરી છે. જો નાના મોઢે મોટી વાત થાય, જો ભૂલમાં કોઈનું દિલ પણ દુભાઈ જાય ને, તો તમારા જ પરિવારની નાની દીકરી માનીને મને માફ કરી દેજો. પરંતુ આ મંચ પરથી મારે મારા વિચારો વ્યક્ત કરવા છે કે આ મંચથી મોટું કોઈ સ્થાન નથી. આ મંચ પરથી મારે કહેવું છે કે દરેક દીકરીઓના ભાગ્યમાં બાપ હોય છે, પણ દરેક બાપના ભાગ્યમાં દીકરી નથી હોતી. એટલે જ કહેવાય છે ને કે લક્ષ્મીનો અવતાર હોય છે દીકરી, તુલસીનો ક્યારો હોય છે દીકરી, બાપના કાળજાનો કટકો હોય છે દીકરી, બાપનું સન્માન હોય છે દીકરી, અને બાપના જીવનમાં તેની તેની દીકરીનું ખૂબ જ મહત્વનું સ્થાન હોય છે.
તેના પ્રાણથી પણ વહાલી હોય છે દીકરી. અને દરેક દીકરીઓને ખબર જ છે કે તેના પિતા સવારના સાત વાગ્યાથી રાતના આઠ આઠ વાગ્યા સુધી ખૂબ જ મહેનત કરે છે. આપણા સપના માટે, આપણી ખુશી માટે ક્યારેક ક્યારેક તો તે ઓવરટાઈમ કામ પણ કરતા હોય છે. આપણા પિતાને આપણે પાસેથી કંઈ જ નથી ઈચ્છતા, પરંતુ તેની ખાલી કેટલીક જ ઈચ્છા હોય છે કે તેના હાથેથી કન્યાદાન જરૂર થાય. તેની આખી જિંદગીની કમાણી લગાવી દીધી છે, તેની આખી જિંદગી લગાડી દીધી છે આપણા સપનાઓ પૂરા કરવા માટે. અને દીકરી પર વિશ્વાસ કરીને તેનો બાપ તેની દીકરીને કહે છે કે બટા, તારે જ્યાં ભણવા જવું હોય ને ત્યાં જા, મુંબઈ જા, વડોદરા જા, ત્યારે જ્યાં ભણવા જવું હોય ત્યાં જા, પરંતુ તારા બાપની ઇજ્જતનું તું ધ્યાન રાખજે. દરેક મા બાપની ઈચ્છા એવી હોય છે કે નવ મહિના પેટમાં રાખેલી દીકરીને પચીસ વર્ષની કરીને તેના હાથેથી કન્યાદાન જરૂર થાય, કારણ કે આ સંસારમાં સૌથી મોટામાં મોટું દાન એટલે કે કન્યાદાન હોય છે. પણ દરેક દીકરીઓને એક નમ્ર વિનંતી છે કે તે તેના પિતાના વિશ્વાસને ક્યારેય તૂટવા નહીં દેતા. પરંતુ તમને કોઈ સ્કૂલ લાઈફમાં કે કોલેજ લાઈફમાં ઇન્સ્ટાગ્રામ, ફેસબુક એવા સોશિયલ મીડિયાના માધ્યમથી તમને કોઈ મનને ગમતું મળી પણ જાય ને, તો એ તમારા પિતાના વિશ્વાસને તમે યાદ કરજો, એ તમારા પિતાના થાકેલા ચહેરાને તમે યાદ કરજો, પછી કોઈ પણ પગલું ભરજો. તમારા પિતાએ તમને જે મોંઘા મોંઘા મોબાઈલો આપ્યા છે, તમને જે મોંઘી મોંઘી ગાડીઓ આપી છે ને, એ તમારા ઉચ્ચ શિક્ષણ માટે આપી છે, એ તમારા સપનાઓ પૂરા કરવા માટે આપી છે. તમારા માતા પિતાએ તમને જે આઝાદીની પાંખો આપી છે ને, એનો તમે સૌ સદુપયોગ કરજો. અને અંતે ખાલી બે લાઈન કહેવા માંગુ છું કે બાપની પાઘડી અને બાપની મૂછ અને ઘરના સંસ્કારો સાથે જે જીવી જાણે ને તેનું નામ જ દીકરી હોય છે. અને આજે જે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહેલી નવયુગલોને હું શુભકામના પાઠવું છું અને એ સૌને શુભકામના પાઠવતા એક પંક્તિ કહેવા માંગુ છું કે કાજલ આપણી નજર ઉતારે અને સૂર્યના કિરણો નવી ઉર્જા બક્ષે, સમાજમાં દાંપત્ય જીવનનું શ્રેષ્ઠ ઉદાહરણ બનો, સૃષ્ટિ એવું તલબતલ સ્નેહને બરસાવે. બસ એટલું જ કહેતા હું મારી વાતને વિરામ આપતા આપ સૌએ મને જે શાંતિપૂર્વક સાંભળી એને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત, જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ.
ખૂબ સરસ. ટૂંકા શબ્દોમાં બહુ મોટી ગંભીર સમસ્યાને આપણી સમક્ષ મૂકી અને દીકરીને દીકરી બનતા શીખવાનો અહીંયાથી આદેશ થયો. એકવાર જોરદાર તાળીઓથી આ નાનકડી એવી દીકરીને સાહેબ વધાવી લો. એ કહેતી હતી કે નાના મોઢે મોટી વાત થાય તો માફ કરજો, પણ નાના મોઢામાં જ આ તાકાત છે કે હોય એવું કહી શકે. એકવાર જોરદાર તાળીઓથી દીકરીને વધાવો બા.